જય માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે monaco pakoda બનાવવાના છે. તેના માટે મેં મોનેકોના બે પેકેટ લઈ લીધા છે. આ રીતે મોનેકાનું પેકેટ આવે છે તે લઈ લેવાનું છે. સૌપ્રથમ આપણે બેટર બનાવીશું. તેના માટે ચણાનો લોટ લઈ લઈશું. એક વાટકો મેં ચણાનો લોટ ચારીને લઈ લીધો છે. હવે તેમાં જ આપણે મસાલા કરી દઈશું. તેમાં એક ચમચી જેટલું અજમો લઈ લઈશું, તેને હાથેથી મસળી લઈશું. અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. બધું મિક્સ કરી લઈશું પહેલાં. પછી થોડું થોડું પાણી એડ કરીને આપણે મીડિયમ થીક બેટર બનાવવાનું છે. મિક્સ થઈ ગયું છે સરસ. એ પાણી એડ કરીશું. થોડું થોડું એડ કરીને આપણે મીડિયમ થીક બેટર બનાવી દેવાનું છે. પહેલાં મિક્સ કરી લીધું છે. હજુ પાણીની જરૂર પડશે. પાણી એડ કરીને આપણે મીડિયમ થીક બેટર બનાવીને રેડી કરી દીધું છે. હવે આ બેટરને આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે બટાકાનું સ્ટફિંગ બનાવી દઈશું. તેના માટે બટાકા બાફીને મેં લઈ લીધા છે. નાના નાના બટાકા હતા તેને બાફીને મેં લઈ લીધા છે. હવે આ બટાકાને આપણે મેશ કરી લઈશું. એક બાઉલમાં લઈ લઈશું અને બટાકાને એકદમ મેશ કરી લેવાના છે. એક પણ કણીનો ભાગ ના રહે તેવી રીતે એને મેશ કરી લઈશું. મિક્સ કરી લીધા છે સરસ. જો આવું એકદમ કણી ના રહે એ રીતે મેશ કરી લીધા છે. હવે સ્ટફિંગ બનાવીશું. તેના માટે નોનસ્ટિક પેનમાં એક ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે અડધી ચમચી જેટલું આપણે જીરું લઈ લઈશું. અડધી ચમચી જેટલી હળ હિંગ લઈ લઈશું અને બેથી ત્રણ લીલા મરચાં ઝીણા ઝીણા મેં કટ કરી લીધા છે તે એડ કરી દઈશું. એક સેકન્ડ માટે લીલા મરચાંને આપણે તેલમાં સાંતળી લેવાના છે. એક સેકન્ડ થઈ ગઈ છે. હવે અડધી ચમચી જેટલી આપણે હળદર લઈ લેવાની છે. હળદરને પણ થોડી તેલમાં સાંતળી લઈશું. હવે બટાકાનું માવો જે મેશ કરીને રાખ્યો હતો તે એડ કરી દઈશું.
એને સરસ મિક્સ કરી લેવાનું છે મસાલામાં. પછી બાકીના મસાલા આપણે કરીશું. પહેલાં મિક્સ કરી લઈશું સરસ. હવે પ્રેસ કરી કરીને સરસ મિક્સ કરી લેવાનું છે મસાલામાં. મિક્સ થઈ જવાયું છે. હવે બાકીના મસાલા કરવાના છે. મેં અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈ લઈશું, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું. લીલા મરચાં લીધા છે તે પ્રમાણે આપણે લાલ મરચું એડ કરવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. હવે મિક્સ કરી લઈશું. બરાબર સરસ મિક્સ કરી લેવાનું છે અને સ્ટફિંગને આપણે ઠંડુ કરવાનું છે. તે પહેલાં આપણે કોથમીરના પાન લઈ લઈશું. કોથમીરના પાન એડ કરીને તેને પણ મિક્સ કરી લઈશું. સ્ટફિંગ રેડી થઈ ગયું છે આપણું. પેન પણ છોડવા માંડ્યું છે. સ્ટફિંગને બનતા પાંચથી છ મિનિટ જેવું લાગે છે. સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. મિક્સ કરી લીધું છે સરસ. હવે આ સ્ટફિંગને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ ગયું છે મિક્સ સ્ટફિંગ. હવે મોનેકોના ઉપર નાના નાના કોરા મૂકીશું સ્ટફિંગના અને બીજું મોનેકો ઉપર ચીપકાવીને આપણે બેટરમાં ડીપ કરી કરીને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ હાઈ ફ્લેમ પર જ આપણે આ પકોડાને તળવાના છે. એક એક મેનોકો પકોડાનું આપણે એડ કરીને તળી લેવાના છે. આંચ ફાસ્ટ જ રાખીશું આપણે અને ધીમે ધીમે તેને બે સાઈડ પલટાઈને એકદમ ગોલ્ડન કરી દેવાના છે. બીજા પકોડામાં તરીને રેડી કરી દીધા છે. આંચ એકદમ ફાસ્ટ જ છે. જો બનીને રેડી છે, તેને બહાર લઈ લઈશું. આ રીતે આપણે બધા pakoda તળી લઈશું. તરીને રેડી કરી દીધા છે અને બનીને રેડી છે આપણા મોનાકોના પકોડા. અને જો તમને મારી મોનાકોના પકોડાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો.